જય માતાજી, કેમ છો? મજામાં? મારા મામાના ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મેંદરડા તાલુકાનું માનપુર ગામ છે. આ રાજાશાહી વખતનો ગઢ છે, રાજાશાહી વખતનો. આજ મેં ગૈરમાં જતો હતો ને તો મને એમ થયું શૂટિંગ ઉતારતો જાઉં. જો કે આ ગઢ તો અમુક ગામમાં જ ગઈ છીએ, જે રાજા રજવાડાના પેલા હતા ને. જો આ એનું આમ કુદરતી આ નજારો જોયા જેવો છે. ગઢ હજી હયાત છે, રાજાશાહી વખતનો છે અને બહુ આમ મજા આવે એવો આમ દ્રશ્ય જોઈને તોય હવે એમ થાય કે નહીં છે પ્રકૃતિ, અહીં પણ પ્રકૃતિ દેખાય એમ એવો ગઢ છે. જો આ ક્યારેક નીકળો તો આમ જોયો. આ આપણે મેંદરડાથી 2-3 કિલોમીટર ગામડું આવે માનપુર, ત્યાંનો આ ગઢ છે. આજ તમારે ઉતાવળ છે એટલે અંદર નથી જતો, બાયણેથી ખાલી શૂટિંગ ઉતાર્યું છે. જો એની રોનક કેવી છે આમ ગઢની, એટલે મુલાકાત કરજો. આ માનપુર ગામ છે, જોઈ લ્યો. મેંદરડાથી 3 કિલોમીટર થાય અને ઓલો ગઢ હતો. આ માનપુર ગામ છે. આ ગીરનું ગામડું માનપુર, નામ કેવું માનપુર. જો આ ફોર વ્હીલું ટ્રાફિક બહુ છે આજ સાસણનો રવિવાર હતો ને, આ બહારાટી બોલે રે. જો આ ગામ કેવું રૂડું ગામ છે માનપુર, ગીરનું ગામડું છે. મેંદરડાથી નજીક થાય, 3 કિલોમીટર થાય લગભગ અંદાજિત, 2થી 3 કિલોમીટર. ક્યારેક નીકળો તો જોઈ લેજો ગામમાં. હું તો મહિનામાં નીકળું છું, મહિનો બે મહિનામાં 2-3 વખત. આજે રવિવારનો ટ્રાફિક બહુ છે.
હવે જવું છે જહાતાના. હાલે જાય. મારો સીન આવે. રેડી?
હા, રેડી આવી ગઈ.
સતદેવીદાસ, અમર દેવીદાસ. આજે ગૈરમાં પાછું જવું છે. ત્યાં માતાજીના સેલન છે નેહડામાં. બાપા, આપણે પૂરા પૂરા બાપાના દર્શન કરવા દર વખતે અહીંથી નીકળો એટલે દર્શન કરવા આવું છું. આ રબારી સમાજના હુરાપુરા બાપા છે, જહાતા નામ હતું એનું. પછી અહીંયા દર માણસો પબ્લિક બહુ આવે પૂનમ ભરવા. અહીંયા દર પૂનમ હોય માણસ. અટાણે તો શું છે, બહુ ઓછું. પછી અહીંયા આ માલણકાનો ડેમ કહેવાય. સામે આજ દુખે છે, નકર સામે કરડાનો ડુંગર દેખાય આપણે અહીંથી. એ હોથલ પદમણીનું કે ને બધા જામનો ની સામે કાંઠે છે ડુંગર કરડાનો, એ પણ અહીંથી સામો દેખાય, પણ આજ દુખેની હિસાબે નહીં દેખાય. આ બહુ ઝાકર જેવું છે ને વાતાવરણ, એટલે નથી દેખાય. પછી અહીંયા જો આ માલણકાનો ડેમ છે. પછી અહીંયા જે અહીંયા ફરવા આવે છે માણસો, એ ઘણી વખત હું જોતો હોઉં તો હાવ પાણી પાસે કાંઠે જઈને અને ફોટા અને વિડીયો ઉતારે. તો આ ડેમમાં મગેરું છે જાજી, એટલે બને ત્યાં લગન છેટા ઊભીને તમે ભલે ફોટા પાડો, વિડીયો ઉતારો, પણ પાણીની નજીક નહીં જવાનું, કારણ કે મગર કંઈ ખેંચી લે ને એનું કાંઈ નક્કી નહીં, હાથ કરીને આપણો જીવ આપણે ગુમાવી દઈએ. પછી અહીંયા તો માણસો હોય જ આ બધાય, તો ક્યારેક ન હોય. આ તો રાહ ઓલો રસ્તો છે, હાઈવે છે, હાઈવે જ કહેવાય આપણા સાસણવાળો. એટલે સાવચેતી રાખી અને ફોટાનો વિડીયો તમારે જે કંઈ પાડો બનાવો, પણ પાણી નજીક નહીં જાતા, મહેરબાની કરીને તમારો જીવ ગુમાવો હાથે કરીને એવું નહીં કરવાનું. પછી જો આ જહાતા આપણા અહીંયા મંદિર છે અને દર પૂનમે માણસો આવે છે, શ્રદ્ધાળુઓ બહુ ને શ્રદ્ધાને કામ કરે છે. તમારે ગમે એવું દુઃખ હોય અહીંયા ભાંગી ભાંગી જાય, શ્રદ્ધા હોય તો ભાઈ, શ્રદ્ધા હોય તો ભાંગે, નકર ન ભાંગે, નકર એ પાણો છે એમ જ સમજવાનું. તમારે શ્રદ્ધા હોય તો થાય છે અહીંયા તમારા અટકા કોઈ પણ કામ. આ બાપા બેઠા જ છે અહીંયા, જેને શ્રદ્ધા હોય ને એની વાત છે, શ્રદ્ધા ન હોય તો એ નકામું. હું તો દેવગતિને માનવાવાળો માણસ છું. મા શક્તિ ભવાનીને બાપને આપણે માનીએ, પછી દુનિયા માને ન માને એ તો મારે કાંઈ લેવા દેવા ન હોય. હું માનું છું. હું જઈએ જ્યારે ગીરમાં જાઉં નેહડામાં ત્યારે જાઉં, બાપાના દર્શન કરીને જાઉં. પછી વર્તે પહેલે તો સમય આપણે તો શું છે, આમ કે આમ આડાવરા નીકળી ગયા ન હોય, પણ અહીંથી જાઓ એટલે લગભગ કોઈ દી છૂટકો જ નથી. અહીં દર્શન કરીને જ આમ ગીરમાં જવાનું, નેહડામાં જાવ ને ત્યારે અહીં દર્શન બાપાના કરી અને જાઓ. ને આજે પછી મેં કીધું થોડાક ગામડાના બધા શૂટિંગ ઉતારવા છે, વિડીયો બનાવવો છે. એટલે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મહેરબાની કરીને. એટલે શું છે, વિડીયો પછી અમારા અમરમાનો વિડીયો મેં બનાવ્યો છે, હજી પણ હવે વિડીયો મૂકતો જ રહી.
બને ત્યાં લગીન શેર કરજો મારો વીડિયો. આપણે તોય આજા મિત્રોનો સપોર્ટ છે આપણને. ચેનલ બહુ સારી હાલે છે આપણી, પણ થોડુંક સબસ્ક્રાઈબ ઘટે છે, હજારકમાં ઘટે છે અટાણે. એટલે સબસ્ક્રાઈબ નવા મિત્રો હોય ને એ સબસ્ક્રાઈબ કરતા લેજો. પછી જો હાલો હવે અમારે નેહડામાં જવું છે. આજ તો આજ દર્શન કર્યા, મેં કીધું થોડુંક શૂટિંગ ઉતારી લઈ. એટલે જય દ્વારકાધીશ, સતદેવીદાસ, અમર દેવીદાસ. ઉતારી લીધું, ઉતારી લીધું. આ પાણી નજીક મને કયો નજીક ન જતા, પાણી નજીક ન જતા હો સાહેબ. આવ હા, અહીંયા મગર છે એમાં. હા, મગરું હોય જ, કંઈ ખેંચી લે ને કાંઈ નક્કી નહીં.
હવે જવું છે આપણે મારા પરમ મિત્ર એવા અદા ગોરબાપાની હોટલે. આપણે કરણીપુર ને માલણકા વચારે આ હોટલ આવે છે, રુદ્રા હોટલ નામ છે. મારા પાક્કા મિત્ર હતા, હજી છે. ને દિવાળી કેડે હોટલ ચાલુ કરી છે. તો અહીંયા ગાડી ત્યાં હવે આપણે જવાનું છે. અને એની દિવાળી કેડે આ હોટલ કરી છે. હવે પછી ધીમે ધીમે જમવાનું પણ બનાવવાનું છે. અત્યારે તો ખાલી આ ચા પાણી ને એવું બધું હાલે છે, પણ ધીમે ધીમે હવે રસોઈનું ચાલુ કરવાનું છે. મને અમે આની પહેલાં ગયા હતા ને ત્યારે કીધું હતું કે મારે એ ચાલુ કરવાનું છે, એની મુલાકાત લઈ હવે.
ભગત સુતા હો ભાઈ ખાટલા ઉપર, ભગત ખાટલા ઉપર સુતા છે, આરામ કરે રહીએ. હાવજ જેવો છે, હાવજ ને ટક્કર દી એમ છે.
આ અમારા ગોર બાપા, અમે જૂના જોગી હો ભાઈ, દૂધમાં હતા. અમે જો આ હોટલ ચાલુ કરી છે અને થોડાક સમય પછી જમવાનું ચાલુ કરવાનું છે.
જોયા ભાઈ ફોટા? હું તું ગમે હે
હમણાં જ કરી છે હોટલ.
ગમી?
અમે જૂના જોગી છે, દૂધમાં પહેલાં ભેગા હતા.
17નું છે લગભગ, 17-18નું.
આ એની હોટલ
2 ને 30 બે માં.
રુદ્રા નામ છે હોટલનું. એટલે ગીરમાં આવો તો મુલાકાત કર્યો.
એનું ઓન ઘરની ગાડી છે.
માલણકાન ડેમ નજીક છે બરોબર.
રાજે જોઈ છે, ઓલા યશ નથી આપડા
જય દ્વારકાધીશ.
મહેન્દ્રભાઈનો.
આ છે માલણકા ડેમની નજીક ખોડિયારમાંનું મંદિર. જો આ મંદિર ખોડિયારમાંનું છે. હાવ ડેમની નજીક છે. માં ખોડલ બેઠી છે. આ ડેમ હામો હાવ રોડની નજીક, આપણે સાસવાળા રોડ. જો હામો ટેકરી દેખાય. પ્રકૃતિ જેવી છે, આમાં આનંદ જ આવે. માં ખોડલનું સ્થાનક છે. આ કરણીપુર ટપીને આવશે બરોબર. તળ ઉતરીને તો માતાજીનું મંદિર અને ડેમ આવે છે. હામી ભેખડ દેખાય. પછી એક હામી જો ભેખડ દેખાય હામી. આ ચોમાસામાં તો બહુ આનંદ આવે. અત્યારે તો શું છે, હાક ખરી ગયા હોય પાંદડા બાંદડા, થોડુંક આમ ચોમાસામાં તો અતિશય મજા આવે. કેટલું રળિયામણું છે બધું વાતાવરણ, હાવ લહેર જ આવે.